ઘોઘાના શોધખોળ છતાં પણ કોઈ સગડ ન મળ્યા ઘોઘાથી માછીમારી કરવા ગયેલા અને ગુમ થઈ ગયેલા રામજીભાઈ આજ અગિયાર દિવસ બાદ પણ કોઈ સગડ ન મળતા પરિવારમાં રોકડ અને આક્રમ જોવા મળી રહ્યો છે સમગ્ર ઘટના અંગે પ્રાપ્ત થતી વિગતો અનુસાર ગત તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ રામજીભાઈ લક્ષ્મણભાઈ મેર તારીખ બે માર્ચના રોજ વિરાજ રાઠોડ અને મેર આ બે માછીમારો બોટ લઈને પરત ઘોઘા ફરેલા ત્યારે પરિવારજનો દ્વારા રામજીભાઈ મેર અંગે પૂછપરછ કરતા પરત ફરેલા બંને માછીમારો દ્વારા અલગ અલગ જવાબો મળતા આ સમગ્ર બાબતે ઘોઘા પોલીસને જાણ કરવામાં આવી હતી રામજીભાઈ મેરની શોધખોળ હાથ ધરવા તારીખ ચાર માર્ચ રોજ ઘોઘાના માછીમારો દ્વારા સાત બોટો લઈને આસપાસના દરિયાઈ વિસ્તારમાં શોધખોળ હાથ ધરી હતી જ્યારે યુવાનો દ્વારા વીસ જેટલી બાઇકો લઈને ભાલપંથકના કિનારાના ગામોમાં તપાસ હાથ ધરી હતી તેમજ મરીન પોલીસ દ્વારા પણ સતત બે દિવસ ડ્રોન કેમેરાની મદદથી કિનારાના વિસ્તારમાં તપાસ હાથ ધરી તેમ છતાંય ગુમ થયેલ કોઈ પણ સગડ મળી શક્યા નથી ત્રણ દીકરાના પિતા રામજીભાઈની ની આજ દિન સુધીમાં કોઈ ભાણ ન મળતા પરિવારમાં ભારે આક્રમ અને રોકડ ચાલી રહ્યો છે જ્યારે આડુસ પાડુશમાં પણ કોઈના ગળા નીચે અનનો દાણો પણ ઉતરી શકતો નથી

અહીં ઉલ્લેખનીય છે કે ભાવનગરના દરિયા કિનારાની સુરક્ષા કરતી મરીન પોલીસની સરકારી બોટ હાલ બંધ હાલતમાં હોવાનું સામે આવ્યું છે મરીન પોલીસ પાસે માત્ર એક જ બોટ છે ને પણ બંધ હાલતમાં આ બોટ રાજ્ય સરકાર પાસેથી મરીન પોલીસ મળી હતી પરંતુ આ બોટ હાલ મેન્ટેનન્સ ના કારણે બંધ પડી છે જેના કારણે આ બોટ ભાવનગરના દરિયામાં કાર્યરત નથી ખાટલી મોટી ખોટ કે મરીન પોલીસ પાસે પેટ્રોલિંગ માટે બોટ જ નથી તો સવાલ ઉઠે છે કે ભાવનગર ના એકસો બાવન કિલોમીટર દરિયાઈ પટ્ટાની સુરક્ષાનો જ્યારે બોટ બંધ હાલતમાં છે તો સુરક્ષા અને પેટ્રોલિંગ કામગીરી કઈ રીતે થઈ રહી છે દરિયામાં માછીમારી કરતા માછીમારો ના કરે નારાયણ અને કોઈ ગંભીર રીતા પહોંચી અને સારા અર્થે ખસેડવાની નોબત આવી તો શું થાય આવા અનેક સવાલો માછીમારોના મુખી ચર્ચાઈ રહ્યા છે મારું નામ વેગડ દિનેશભાઈ ગુલાબભાઈ વેગડ હું હાલ ઘોઘા ગામ કોળી સમાજના આગેવાન તરીકે તેમજ માછીમાર કામચલાઉ પ્રમુખ તરીકે બજાવું છું તો એક માહિતી અનુસાર કે એક સ્પીડ બોટ મરીન બોટ બોટ જે કહેવામાં આવે છે સ્પીડ એની બહુ જ હોય છે તો એ જાણવા જેવું એવું મળ્યું કે બોટ બંધ છે તો હાલ માછીમારને કોઈ હાર્ડઅટ કે કોઈ કસર કાંઈ પર તકલીફ પડી હોય તો અમારે એને કેમાં લેવા જાવો બીજું કે આ દરિયાનો જે વિસ્તાર છે ગુજરાતના દરિયાનો એ બહુ લાંબો વિસ્તાર છે એની અંદર શંકાસ્પદ જો બોટ બતાવી હોય કોઈ શંકાસ્પદ વ્યક્તિ બતાવ્યા હોય તો અમારે અમારી જે બોટ લઈને જવામાં તો એવું છે કે એની સ્પીડ બહુ ઓછી હશે તો આ જે મરીન પોલીસ મરીન બોટ જે સરકારે આપી છે ગુજરાત સરકાર છે એની કરોડોમાં કિંમત થાય છે તો આ બોટ હાલ બંધ હાલતમાં પડી છે એ કયા કારણે બંધ હાલતમાં પડી છે એ કેમ ચાલુ નથી થતી ઈ બોટ જે છે એ એમ કહેવામાં આવે કે એનું વેરેન્ટાઈડ આ ખર્ચ એનો જે થાતો હોય લાખ રૂપિયા બે લાખ રૂપિયા પાંચ લાખ રૂપિયા દસ લાખ રૂપિયા પણ એ બોટની કિંમત તો એમ કહેવામાં આવે છે કે કરોડોમાં કિંમત છે તો આ બોટને ખરેખર તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરી ને દરિયાની અંદર પેટ્રોલિંગ માટે ચાલુ કરવી જોઈએ હવે આજ ઘણી બધી મિટિંગો પણ અમે કરી છે તો એમ કે કે ભાઈ આ દરિયાની અંદર કોઈ શંકાસ્પદ બોટ શંકાસ્પદ માળા જોવામાં મળે તો તમે અમને ફોન કરજો પણ આવી કોઈ બોટ કે આવો માણસ જો મળે તો આ સ્પીડ બોટ હોય તો એને તાત્કાલિક પકડીએ કે તાત્કાલિક ના જઈએ કે તો હાલ અમારું કહેવાનું છે કે આ સ્પીડ બોટ હવે ખારે ચાલુ થશે અમારું એવું કેવું છે